મારું નામ છે હેમંતભાઈ સોમાભાઈ સોલંકી. આજે અમારો ચોથો દિવસ થાય છે અને આ ખેડા કેમ્પનો વિસ્તાર છે. પરિસ્થિતિમાં પાણી ખેતરોમાં બધા ભરાઈ ગયા છે. જાનવર બી હેરાન છે અને માણસ બી હેરાન છે. કોઈ અમારા ખેડા કેમ્પમાં કોઈ જોવા પૂરતા કોઈ આવ્યા નથી, કોઈ અધિકારી. અમે 4 દિવસથી અડીખમ અહીંયા આગળ છીએ. નહીં, અમારા કેમ્પમાંથી એક ભાઈ આવ્યો તો બસ એ એક બટાકા પૌવા દિલીપભાઈ કરીને આવ્યા હતા અહીંયા આગળ, એમને ખવડાવ્યું હતું અમને. જીવન નિર્વાહ તો સાહેબ આવો જે આપે એ ખાઈએ ને અમે જીવીએ છીએ અહીંયા. તકલીફ તો સાહેબ બહુ પડી રહી છે, પણ આવું કહેવું કોને અમારે? કોઈ સાંભળવા તૈયાર નહીં, કોઈ જોવા તૈયાર નથી.
ઊંઘવાની, રહેવાની બધી તકલીફો
જ્યારે એમને જરૂર પડે છે ત્યારે અધિકારી બધા આવે છે અહીંયા આગળ, બાકી અમારે કોઈ આવ્યું જ નથી અહીંયા આગળ. કોઈ કરતા કોઈ અધિકાર અહીં આવ્યું જ નથી કે શું તકલીફ છે તમને.
મફતભાઈ મોહનભાઈ પરમાર, ખેડા કેમ્પ ચોકડી કહેવાય, આ ખેડા કેમ્પનો વિસ્તાર આવે. અને અમે પશુઓ સંગાતે અહીં બહાર આવેલા છીએ. પશુઓ હેરાન થાય એના લીધે અમે બહાર રોડ ઉપર રહી રહ્યા છીએ. ઘરમાં પાણી બધે છે એવી પરિસ્થિતિ, પાહવે બધે પાણી છે. ખેતરામાં 4 ફૂટ પાણી હતું. હાલની સ્થિતિ તો અત્યારે પાણી ઉતરી ગયું છે, પણ કાદવ કીચડ છે એટલે તો અત્યારે જઈ શકતા નથી અમે 4 દિવસથી સાહેબ. આ રસોઈને એવું તો આ રતનપુરથી અમુક ભાઈબંધો છે એ બનાવીને ઉઘરાઈને બનાવીને આપી જાય છે થોડું થોડું નાસ્તો, એ નાસ્તો કરીને રહીએ છીએ. તકલીફો તો આવો ખાવાની છે, રહેવાની, ઊંઘવાની, બધી રીતની તકલીફો સાહેબ.
તમારી સાથે બાળકો તો છે જોડે?
હા, બાળકો બંધ છે.
કેટલા બાળકોને?
બાળકો બધા ઘણા છે, બધા એના થઈને.